મિની વાવાઝોડું મચાવશે તબાહી. હાલ દરિયાના ભાગોમાં તોફાની પવનની તીવ્રતાવાળા સાયક્લોનિક સિસ્ટમના નવા નવા ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. નવા ઘેરાવા સક્રિય થવાને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ પવનોની તીવ્રતાની સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતમાં છવાતા જોવા મળવાના છે. સાથે સાથે ઓમાનથી લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર નવી લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ પણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને તેના આજુબાજુના સંપૂર્ણ એરિયાની અંદર સતત જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ખાસ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતનો વિસ્તાર અને પશ્ચિમીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન પવનોની તીવ્રતા, ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતાની સાથે ઓચિંતાના પલટાવની સાથે ગાજવીજ વધતી જોવા મળવાની છે. ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ આજની રાત્રિ દરમિયાન જોર દર્શાવતું જોવા મળવાનું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ભયંકર કડાકા ભડાકા જોવા મળવાના છે. જેમાં શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વીજળીની સાથે કમોસમી વરસાદને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. મદુરાઈ, બેંગલુરુના ક્ષેત્રોની અંદર બેંગલવીના તટીય વિસ્તારથી મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની સાથે નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા બનતા હોવાને લઈને આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ઓચિંતાના પલટાવ સાથે કમોસમી વરસાદ અને માવઠા રૂપી સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ઘેરાયેલી મજબૂત સિસ્ટમની ઘાતને લઈને ફરીથી દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે અને સિસ્ટમના દબાણના પગલે અત્યારે દેવભૂમિ દ્વારકા, જામનગર, થાણના વિસ્તારથી જૂનાગઢ, ભાવનગરના તટીય વિસ્તારોમાં પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્ર ઉપરથી આજની રાત્રિ દરમિયાન એક સાથે બે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થઈને અસરો દર્શાવતી હોય તેમ સૌરાષ્ટ્રના તમામે તમામ ક્ષેત્રોમાં રાત્રિ દરમિયાન ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, ભાણવડના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રોમાં, મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના પંથકોની અંદર, બોટાદના વિસ્તારથી ભાવનગર, અમરેલી અને અલંગના ક્ષેત્રોની અંદર, તેવી જ રીતે મહુવાથી લઈને ઉના, વેરાવળ અને જૂનાગઢના વિસ્તારોમાં, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા જોર પકડતી જોવા મળવાની છે. અને સૌરાષ્ટ્રની અંદર આજની રાત્રિ દરમિયાન ટેમ્પરેચરની અંદર ઘટાડો અને વાદળ છવાયા વાતાવરણ સાથે પવનનું જોર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ફરીથી જોર દર્શાવતું જોવા મળવાનું છે. હાલ અત્યારે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલા મજબૂત સિસ્ટમના પટ્ટાની સાથે પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર બની રહેલા મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતમાં આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર એકાએક મોટા પલટાવ સાથે પવનોની ઝડપોની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં મોટા મોટા બદલાવ આવતા જોવા મળવાના છે. અને વધી રહેલા સિસ્ટમના ઘેરાવા અને સિસ્ટમની અસરોના પગલે કચ્છનું હવામાન પણ આજની રાત્રિ દરમિયાન પલટાતું જોવા મળી શકે છે. આમ કચ્છની અંદર ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા અને લખપતના દરિયાઈ કાંઠાના તટીય અને દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર હવેથી કમોસમી વરસાદ અને માવઠાનું હળવું સંકટ મંડરાતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતની અંદર ત્રણથી પાંચ દિવસની અંદર સતત મોટા મોટા પલટાવ ગુજરાતમાં આવતા જોવા મળવાના છે. અને પલટાવની અસરોને લઈને વાદળોના ઝુંડ અને ઘોર અંધકાર રૂપી વાદળો ગુજરાતમાં ફરીથી દબાણ દર્શાવતા જોવા મળવાના છે. રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવીનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નળિયા, લખપત અને ખાવડના ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર ચોવીસ કલાકમાં મોટા પલટાવની નવી આગાહી કચ્છ માટે દર્શાવી દેવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર દબાણ અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચના વિસ્તારથી દહેજના વિસ્તારોમાં, કોસંબાના વિસ્તારથી વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા, નવસારીના પંથકોથી લઈને બીલીમોરાના વિસ્તારોમાં, વનસાડાથી લઈને આહવા, સાપુતારા અને વલસાડના વિસ્તારોમાં, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન સિસ્ટમનું તીવ્ર અને ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી શકે છે, જેને લઈને અવારનવાર સિસ્ટમોની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં મોટા પલટાવ લાવતી જોવા મળવાની છે.
મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે હવાનું દબાણ પલટાઈને અસરો દર્શાવતું હોય તેમ સંપૂર્ણ વિસ્તારોમાં પોતાનું તીવ્ર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો, ખંભાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી વડોદરા અને બોડેલીના વિસ્તારોની અંદર, આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન ઉથલપાથલ મચતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અવારનવાર તોફાની પવનોની ગતિવિધિઓ જોર પકડતી જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોની અંદર હવાનું દબાણ આજની રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે અને હવાના દબાણને લઈને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામના વિસ્તારથી લઈને ખેડબ્રહ્માના ક્ષેત્રોમાં, પાલનપુરથી લઈને થરાદના વિસ્તારોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા મોટા પલટાવ આજની રાત્રિ દરમિયાન આવવાની સાથે ગુજરાતની અંદર આગામી ત્રણથી પાંચ દિવસોની અંદર કમોસમી વરસાદ, માવઠું અને સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, વાદળોનું ઝુંડ અને તોફાની પવનોની તીવ્રતાની સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો લંબાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને દક્ષિણીય ભારતના તટીય અને દરિયાઈ કિનારાના વિસ્તારોમાં અત્યારે વીજળીનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તોફાની પવનો અને આંધી તુફાન વંટોળની જેમ આ વિસ્તારોમાં અત્યારે કમોસમી વરસાદ અથવા તો માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર હળવી બરફવર્ષાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને હળવી ઠંડી અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો, જેમાં કાશ્મીરના વિસ્તારથી હિમાલયના તળેટીવાળા ઉત્તરીય ભારતના વિસ્તારોમાં અત્યારે હળવી ઠંડીનો અહેસાસ પણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. પૂર્વીય ભારતની અંદર બાંગ્લાદેશના વિસ્તારોની અંદર યલો એલર્ટ કમોસમી વરસાદને લઈને જાહેર કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર અને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા સીધા જ પવનો ગુજરાત સાથે અથડાતા હોવાને લઈને સિસ્ટમની ઘાતની તીવ્ર અસરો ગુજરાતમાં સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમોની અસરો અને સિસ્ટમની તીવ્ર ઘાતની અસરોના કારણે આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાતમાં મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે લો પ્રેશર અને હાઈ પ્રેશરની અસરોના કારણે રાજ્યની અંદર વરસાદ અને માવઠાનું જોર ફરીથી સક્રિય બનતું જોવા મળવાનું છે.